ફાઇનલી ભાઈ આજે આપણે ભરીને આવી ગઈ છે, ચોવીસ કલાકને પહેલાં ભરીને આવી ગઈ મસ્તીની. આજે બધા એપ્રિલમાં માલ હતો એટલે આવું લેવલ માલ આવ્યો, ઉપાધિ આજ જેવી છે. પાછળ એ સરસ ચોકડી મારી, અડધા પટ્ટી બાંધી છે. થઈ ગયા છે ભાઈ આપણે રાજકોટ હાઈવે ઉપર હાલતા. આગળ આપણે આવશે સામુ ગામ. રઘુભાઈ આવી ગયા નાઈ ધોઈ તૈયાર થઈને. ભાઈ પડી ગઈ છે આપણે સવાર. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે રાત્રે આપણે બલદેવ હોટલે આવી અને સૂઈ ગયા હતા. બલદેવ કાઠિયાવાડી હોટલ પહોંચી ગયા છે ભાઈ આપણે બોરસદ. બોરસદ બોરસદ પહોંચી ગયા છે ભાઈ આપણે જંબુસર પાદરા રોડ ઉપર. રોડ એકદમ મસ્ત બનાવી દીધો છે, એટલે ગાડી ટાપો ટાપ વહી જાય આવું એકદમ, જરાય તડકો એના મારે કાંઈ નહીં. થઈ ગયા છે ભાઈ આપણે ગિરીશ કરવા. અને ગિરીશમાં ભાઈ હાવ છોટું માણસ છે, જેને ટપડિયો રકાન છોકરા જેવડો હોય. ચલો ઓલા ઝાપટિયામાંથી ગિરીશ કાઢ નાખજે, ઓલી પિન નથી ફૂટતી દેખાડી છે. અગિયાર વાગ્યા છે ભાઈ, આપણે પૂગી ગયા છીએ જંબુસરથી આગળ ભરૂચની વચમાં. પહેલાં મેલડી માનું મંદિર છે. આજે કંઈક નિવેદ બિવેદ લાગે છે, ફૂલ ટ્રાફિક છે, મેળો ભરાણો હોય એવું લાગે. જય મા મેલડી. હાલીને આવે છે ભાઈ શ્રદ્ધાળુ, જેમ કે જેમ કે માતાજીઓને. રોડનું કામ ચાલુ હોય ભાઈ, ડમરી ઉડતી જાય એકદમ. વાલિયા વાળો રસ્તો છે, વાલિયા નેત્રા. હવે કંઈક દેખાણું ચોખ્ખું. ગયા છે ભાઈ આપણે વાડી અને વાલિયા રોડ ઉપર. વાલિયા વાડી, આમાં ઘણા બધા ગામ આડા આવશે, ઝંખવાવ ને નેત્રણ ને વાડી. મસ્ત એકદમ હાઈવે બનાવી દીધો ભાઈ. આ માંડવીથી ઉકાઈ વાળો, માંડવીથી વાડી વાળો બની ગયો, આ માંડવીથી ઉકાઈ વાળો આમ લાંબો બની ગયો મસ્તીનો પટો રાખી દીધી ભાઈ. અને આપણે આવી ગયા છે સોનગઢ બોર્ડરે. આવ્યા અહીં આપણે એટલે ચા પાણી પીવા. બોર્ડરના કાંઠે થઈ ગઈ ભાઈ લાઈન.
એ વળી આવે ઓલો ઓલો વળી આવે જો જાય.
ભાઈ રાત્રે મોડું થઈ ગયું હતું તો આપણે અહીંયા સાહુ હોટલે હોઈ ગયા હતા નિરાતે. હવે આપણે ધીમે ધીમે ઉઠીને ત્યાં જે હાલતા સાહુ પેલેસથી. ગુજરાતની બસ આવી ગઈ છે મહારાષ્ટ્રમાં. થઈ ગયા છે ભાઈ આપણે ધીમે ધીમે હાલતા. સટાણા પંદર કિલોમીટર આવી જાય છે. થઈ ગયા છે ભાઈ આપણે મનમાડ માલેગાંવ રોડ ઉપર. કાંટાની લાઈન જઈ ગઈ ભાઈ ડુંગળી ખાલી કરવામાં. ડુંગરો ન કરો ડુંગરો, લાઈન જ પડી છે. હજી તો ટ્રેક્ટરો ચાલુ જ છે આવકમાં. સાડા પાંચ વાગી ગયા અને ભાઈ આપણે પૂરી ગયા અહીં બીડ. અહીંથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારો એટલે બીડ જવાય. ત્યાં બીડ બાયપાસમાં અહીંયા ટોટલ ગેરેજ બેરેજ ને બધું થઈ ગયા છે ભાઈ. આપણે કપિલા ઘાટ ચાલુ. આઠ વાગી ગયા. આપણે પટેલની હોટલે સુઈ ગયા હતા. ઉઠીને થઈ ગયા છે આપણે ધીમે ધીમે હાલતા તુલજાપુર બાયપાસ. કાલે આપણે પાપડી લઈ લીધી રસ્તામાં. રઘુભાઈ આવ્યા ચા લઈને. હવે આપણે ચા ને પાપડી ખાઈ લઈ. સામે અહીંયા બટર ને બધું જડે છે. જલકોટ ગામ છે. રઘુભાઈ ચાનો ગ્લાસ ભરીને આવી ગયા છે. આ લોકોને નાસ્તો કરવો હોય તો થઈ ગયા છે ભાઈ આપણે આંધ્રામાં એન્ટર. અને રાતે આપણે રાતે સૂઈ ગયા હતા. નીંદર આવતી હતી તો પંપ મસ્તીનો આવ્યો તો મસ્તીના પંપે રાખી આપણે મસ્તીની નીંદર કરી લીધી. ઉઠી થઈ ગયા છે હાલ. આમે આવી ગયું બોર્ડર ઝીણકું બંધ હે. આપણે થઈ ગયા છે ભાઈ ભેગા. અને એની આ ગાડી હમણાં બે થોડોક ટાઈમથી આ લીધી છે. આ ગાડીમાં કંઈક પંચર બંચર પડી ગયું છે. ફોન આવ્યો તો અમને કીધું કે રાખો અહીંયા. જેક મારે છે રામદેવભાઈ, રામદેવભાઈ ચંદ્રવડિયા અને રઘુભાઈ કોળી. હા, જો આ બહારના ટાયરમાં પણ પંચર પડ્યું છે. પંચર વાળો આપણે જડી ગયો. હા ને ધના મામાની હાલ ઉપર ભાઈ માણસો પીડા હે. આવો રામદેવભાઈ, રામદેવભાઈ તો રહી ગયા અમારા વિડીયામાં. મંડાણા હે બે જણા, રઘુ રઘુ ગામમાં થઈ ગયા ભાઈ ચાલુ. આગળ આવો ભાઈ. હવે આપણે ભોગવા આવ્યા છીએ કર્નૂલ. ભોગી ગયા છે ભાઈ આપણે કર્નૂલ સિટીમાં.
સામે ઓલું બ્રિજ દેખાય, ત્યાંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. ટ્રાફિક અત્યારે તો હળવું છે ભાઈ, રોંઢાનો ટાઈમ થાય ને એટલે બહુ ટ્રાફિક થઈ જાય. અને અહીંયા તડકો તો હાવ પડતો જ નથી, બે દી ત્યાં તડકો જોયો જ નથી. મજા આવે, મોસમ ટાઢું ટાઢું એમ. કરી લીધો ભાઈ આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન. હવે આપણે અહીંથી આવી જાય કડપા અને હૈદરાબાદ હાઈવે મસ્તીનો. નંદિયાલ સિત્તેર, કડપા એકસો નેવાસી, તિરુપતિ ત્રણસો એકત્રીસ, બેંગ્લોર સીધું. આપણે બેંગ્લોર જવાનું નથી એટલે આપણે એના કિલોમીટર પૂછાય જ નહીં. બરાબર ને રઘુભા? એક બોલો જરાક. મસ્તીનો કેફે હે, જઈ લ્યો ભાઈ હોટલ. આ હોટલમાં ખાય એટલે ત્રણથી ચાર હજાર રૂપિયાનું આપણે બિલ આવી જાય. એકસો આઠ પડી, અહીં કંઈક રસ્તામાં પ્રોબ્લેમ થયો લાગે. હા, રસ્તામાં ને રસ્તામાં આપણે ક્યાંક ઉનીકો સાઈડમાં ના આવ્યા જાય. બધી નવી ગાડીઓ ભેગી હે તો એકસો આઠ ભેગી રાખી, તકલીફ ના પડે ને. સીતો બેંગ્લોર, આ કડપા. ઓહો હો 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 હો, કાટિયું આવી ગયું હે ભાઈ ચડવાનું. હા, એ ત્રીજા ગેરમાં નાખી નિરાતે નિરાતે આપણી ગાડી પડી જાય છે. ઈશારા કરે છે કે બટન દબવો, પણ બટન આપણે દબાવવાનું થતું નથી. ગળું ગળું ભાઈ, ડુંગરિયા પાણા પાણા. મસ્ત નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. હવે આપણે જઈએ જમવા. જમી લઈ રઘુભાઈ થઈ ગયા છે ત્યાં, હે ને રઘુભાઈ હોટલ. તો ભાઈ નાહી ધોઈને ખાઈ પીને આપણે નીકળી ગયા છે અને મોલ આવી ગયો છે એકદમ મસ્ત ટાટું વાતાવરણ. અટાણે અઢી વાગ્યા તો કોઈને એમ ના થાય કે અટાણે અઢી વાગ્યા છે, એટલે હવાના નવ દસ વાગ્યા હોય તો ઠીઠો છાંયો હોય ટાટો મસ્તીનો. એક્સિડન્ટ થઈ ગયો છે ભાઈ ટ્રેક્ટરનું, બસ ચડી ગઈ ફૂટપારી ઉપર, ડિવાઈડર ઉપર. કોઈને લાગ્યું ના હોય તો સારું. રોડમાં હાલે ભાઈ ઠીકરા મારવાનું કામ બે વાહુ. આ તો છેઠ ક્યાંય સુધી ભાઈ પટ્ટો એમને મારી દીધો, બેરી ગ્રેડ રાખી દીધા હે સાઈડમાં. આખો રોડના પટ્ટા જેવા મસ્તીના બનાવી દીધા છે. થોડો ખરાબ થયો તો કમ્પ્લીટ કરી દીધો. રોલે ફેરવે માથે. તો ભાઈ રાત્રે આપણે અહીંયા પહોંચી ગયા હતા અને રાત્રે આપણે અહીંયા પહોંચ્યા છીએ ચાર વાગે અને આઠ ગાડી પહેલાં હતી, નવમો નંબર આપણો હતો. તો એ અત્યારે ક્રોસિંગમાં આપણો માલ છે એટલે આપણી ગાડી ખાલી કરવા ઘણી લીધી છે.
એ ભાઈ આપણે અહીંયા શૈલેષભાઈ ચાવડા અને આપણી ગાડી ખોલી નાખી છે. હવે ખોલી, હવે આ ગાડી ખાલી થાય હતી પછી લગાડવાની છે. ક્રોસિંગમાં ટેમ્પો આવે, જો ઓલો ટેમ્પો લગાડી દીધો છે. ટેમ્પાને ટાટું ખોલી દે એટલે મંડે ખાલી કરવા. રઘુભાઈ ઉપર બાંધે લીમડાને જાય ખોલ્યા છે. ખાલી કરીને આવી ગયા છે ભાઈ. આપણે રાજાભાઈની ઓફિસે ગાડી રાખી દીધી છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, ચાર ચૌદ અને ખોડવી પછી આપણો વારો છે. શું થાય આજની તારીખમાં ભરાઈને કોલસા તો થઈ ગયા છે બંધ. આપણી ગાડી ખાલી તો બપોરની થઈ ગઈ હતી, તો અત્યાર સુધી કંઈ આપણે ઓર્ડર આવ્યો નહીં. તો હવે આપણે બધું બકાલું બકાલું ને રીંગણા અને બટેકા ને ડુંગળી, પાણી નાખ ભાઈ મિત્રને કઈ. હવે આપણે બનાવી જમવાનું. ભાઈ મંડાઈ રહ્યો છે જોરદાર. આપણે જમવાનું બનાવતા હતા વરસાદ માંડ્યો આવવા, પાણી પાણી કરી દે હમણાં થોડીક વારમાં. ટાટા મોટા નલી રઘુભાઈ લોટ બાંધે છે, મસ્તીનો એવો લોટ બાંધો છે. શાકને આપણે ચડાવવા મૂકી દીધું છે. કેનો, રોટલીનો છે કે પરોઠાનો?
ઘઉં કા ઘઉં કા.
ઘેઉં કા ઘેઉં કા પો એને પો પો થઈ ગયું છે કમ્પ્લીટ રીંગણાનું. વાહ રે વાહ, માપે મેળે છે. ને આપણે મૂકી દીધી છે લોટી. હવે આપણે રોટલી બનાવવાની કરી ચાલુ. ભાઈ આપણે પહેલી દી છે ધોતી, અસલ અનો જ લાગે છે. આમ જો રગા રગાએ પહેલી લીધી છે ભાઈ લુંગી તામિલનાડુ. અಯ್યો અન્ના આપણે નીકળી ગયા છે ભરવા. કુમલી કુંડીથી ભરવાની છે. જામનગરનો માલ છે, પચીસ ટન વજન છે. હવે શું ભરાય? રસ્તામાં ભાઈ ભરાઈ ગયું છે પાણી. ડમ્પર વયું હવે પાણી. મોટરસાયકલ વાળાને ભાઈ જારો ભાઈ. ધોમ ધકાર વરસાદ પડી ગયો હતો ભાઈ, પાણી પાણી કરી દીધું. આખું નાલું ભરી દીધું, ઘર નાળું છે આખું ભરી દીધું. થઈ ગયા છે ભાઈ આપણે ભરવાની જગ્યાએ. આ ગેટમાંથી અંદર ભરવાની છે. વાત કરવા ગયા, ચડી ગયા છે ભાઈ આપણે હાઈવે. હાઈવે ચડી થોડુંક આગળ આવી અને પાછું જ આપણે ખાલી સાઈડ મારવાનું છે કડપા બાજુ. ખાલી સાઈડમાં છે નાયડુ પેટ પાપ પેટા, સીધું રેડીગુંડા. રેડીગુંડા સર્કલ અહીંથી ત્રણ કિલોમીટર આવી ગયું છે ભાઈ રેડીગુંડા. અહીંથી રેડીગુંડા લાગુ પડી જાય છે. સીધે સીધો જાય છે કડપા.
આ રેડી ગુંડા સર્કલ. આગળ એક મારવાડીની હોટલ આવે છે ને આપણે અહીંયા પડ્યો છે રાજસી કાકો. આપણે અહીંયા ચા પાણી પી લઈ મારસી હાથમાં. હા મેડમ, હા. દીકરા બેઠા બેઠા ચાની ચુસ્કી લગાવે છે. આપણે જઈ અને ચા પી. આ કઈ તો ત્યાર બિયાર થઈને આવ્યો લાગે કંઈક. વાહ, હેન્ડસમ બોય હે. તો ભાઈ આપણે ચા પાણી પી અને સામે આવ્યા છે માલવાળા ભેગા થઈ ગયા છે. આવી ગયું છે ભાઈ આપણે કોડુર સિટી. અહીંયા ટ્રાફિક ઓછી, આ ટાણે આપણે બહુ ટ્રાફિક હોય. હા, મોરે મોરો આવશે. હું હટી જાઓ ડોહીમાં, ના કે ચંપલ જેવા થઈ જાઓ. રિક્ષાવાળો આડી નાખીએ નાખી મળી ગઈ ભાઈ, આવા દે ને. શાયરી લખી ઉર્દુમાં, આપણે તો વાંચતા આવડે નહીં. વાંચતા આવડે તો કોમેન્ટમાં શાયરી ગુજરાતીમાં મેસેજ કરજો ભાઈ. ગામ આવ્યું હે ભાઈ જબરું, પણ હવે ગામનું નામ શું હે? હોન્ડાવાળા તો કદાચ જારવે જ નહીં દી. હવે રાજા મહારાજાને કંઈક પીરા પીરા ફરફરિયા બેહાડ્યા ઉઠાડ્યા, કલરે પીરો. આગ લગાડી ભાઈ ખેતરના હેઠે આઠિયું બારવા હતું. વરસાદ ભાઈ અટાણે સુધી તડકો હતો ને એકલ ધારો મંડાઈ રહ્યો હે. થડે રાટી પવનનો કાચમાં દેખાવા ના દે. આ બાજુ વરસાદ વધારે પણ એનું કારણ કે આની બાજુ ઝાડવા બહુ. બરસાત કે મોસમ મેં કાટિયામાં મળ્યા આપણે જોવા વાંદરા ભાઈ. ચંબલ કા ઘાટ, એ ચંબલ કા ડાકુ, એ ભાઈ ચંબલ કા ચોકીદાર. પરિવાર નીકળું હે ભાઈ આડેથી. એકાદું બચ્ચું વાહે રહી ગયું હે જો તના ગામડા ગયું છે ભાઈ આપણે કરનૂલ. હા ભાઈ, હું ભરીને આવતો હોય. આ ઉર્જાની મોટર છે થાળી ઉપર, એ મકાનની સોસાયટી બનાવી નાખી.
ભારત ગેસ. કાંઈ રાત્રે આપણે નીંદર આવતી હતી, મારવાડીને ઉવેટ તલે સુઈ ગયા હતા યાદગીરી આગળ. હવે આપણે ઉઠીને ત્યાં આપણે ધીમે ધીમે હાલતા. અને આ હિટાચી દેવાનું હોય ભાઈ, કોઈને લેવું હોય તો કોન્ટેક કરો કર્ણાટકમાં. સાડા છ વાગ્યામાંથી ભાઈ અહીંયા મસ્તીની તડકી નીકળી ગઈ છે. આપણે તો અહીંયા અટાણે ટાટો પર હોય એ મસ્તીની ટાટી તડકી નીકળી જાય, ગરમી ન થાય ને કાંઈ નહીં. હવે મોરે મોરો વ્યાવો ગયા છે ભાઈ. આપણે ભારતના બોમ્બે થોડોક વરસાદ છાંટા ચાલુ થઈ ગયા હતા ને આમ આદર ચડ્યો છે. હવે કંઈક આવે નક્કી ન હોય ને આ ભાઈ કંઈક ગોતે છે. કોણ આવી ગયું? આવી ગયું છે નવદુર્ગાનું ઘાટિયું. જય ભીમ ભાઈ. ભાઈ ટેલરિયા બે ચડે છે મોરબી વાળા. પ્રવીણ ચુચર ભેગા થઈ ગયા છે.
હા, આને જો બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું.
નાસિક નાસિક વાળા હે ભાઈ, આ નાસિક વાળા. મદ્રાસ નું ભરલ હે, મદ્રાસ નું હે નહીં ભાઈ આજ. ઓય નાસિક કા ક્યા હુઆ તુમ્હારે કા? हाँ,
છાસઠ ઓગળી.
और ये ભાઈ અરહી ઉસકે ભેગા આવ્યા હે. હા, જોઈ લ્યો.
કંપની ચાલુ થઈ છે, હવે મુહૂર્ત થયું હોય આજ.
ચાહઠ ઓગણી આજ ભાઈ જાય છે પહેલી વાર મદ્રાસ. કડપા તો જઈ આવી છે. હવે કે મદ્રાસનું ભર્યું તો મદ્રાસ જતા આવી. હવે આ સંઘ દ્વારકા પૂગે કે ના પૂગે. અરે ભાઈ ચુચર ભેગા હે પાછા. સાડા પાંચ વાગ્યા છે ને ભાઈ આપણે વૈઠા અહીં તુલજાપુર તુલજાપુર તુલિયા હાઈવે ઉપર મંડ્યો છે વરસાદ એકદમ. દેવા મારો દેવારો ક્યાંક ઉડાડી ના નાખે પાણી પાણી. એકલ ધારો મંડાઈ રહ્યો છે છમછમાટી આવ. ગાડીઓ વાળા ને બહુ તકલીફ પડે, હોન્ડા વાળા. ભાઈ રેનકોટ પહેર્યો લઈને વાંધો નથી. ગયા છે ભાઈ આપણે યેવલા ઘાટમાં. બસ એ ધોરા ધુવાડા કાઢે. જોઈ લ્યો ભાઈ ઘાટનો નજારો. ગાડીઓ જવા એ ટામોલા મંદિર આગળ જવાનું. આપણે તો અત્યારે ઉતરવાનું છે. ચા વેરી ચા. બાબા બકરા લઈને આવી ગયા ચારવા. સામેથી યાત્રાળુ આવે છે.
અલગ સબ શિરડી જવા વાળા લાગે, સાંઈ બાબા સંઘ જબરો હે. આવી ગયા છે ભાઈ આપણે માલેગાંવ સટાણા રોડ ઉપર. દોટિયો પટો હે ને લીલું છમ ખેતરું, ખેતરું તો નથી પણ ટૂંકમાં હેઠા ને બધું રોડની સાઈડ બધું છે. આવી ગયું છે ભાઈ આપણે સટાણા. સટાણા નાસિક હાઈવે ચડી ગયા. ડોહીમાન બીક લાગી, ઊંચો હાથ ગાયો કા કરી દીધો. સટાણા સટાણા આવા તા ઠલિયા હાડા જ પડે. ડુંગળી ડુંગળી વાળા ભાઈ આ બાજુ લાઈન પડી કાંટે, ટ્રેક્ટર દેખાય નકરા. એટલે ટ્રેક્ટર વચ્ચે રાખીને માંડ્યા વાતું કરવા. સાઈડમાં લઈ લ્યો ભાઈ, નકાનું બમ્પર આડ્યું ને તો ફંગોરીયો થાય. ડુંગળી ડુંગળી ભાઈ, ઘવડા ટ્રેક્ટર ઉઠાઈ ગયા, લાઈન પડી. કાંટો કરાવવા આવ્યો હોય કે ખાલી કરવા આવ્યો હોય, નકરો ડુંગરો ડુંગરો જ દેખાય. ભાઈ પીપલનેરમાં ભરાણી હવે માર્કેટ, એક નંબર માર્કેટ ભરાણી આવી ગયો છે હવે આપણે સાકરી ઘાટ. એક જ દીમાં બે ઘાટ આવી ગયા, ઘેવલા વાળો અને સાકરી વાળો. આમ જો લીલું લીલું સમ થઈ ગયું. જબરું મશીન જાય ભાઈ, ત્રણ જણા તો વાંહે બેઠા હે. લઈ લ્યો ભાઈ ઉતામળના ઘા દહ દહ કરી લીધા હતા ખેતરમાં. મસ્ત આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને આપણે રાત્રે અહીંયા આવી નડિયાદ આગળ અને સુઈ ગયા હતા કે કારણ કે નીંદર બહુ જ આવતી હતી. છે ફૂલ નાવાની સુવિધા, મસ્ત નાહી લીધું છે. હવે આપણે કંઈક નાસ્તો પાણી કરી. આવી ગયો છે ભાઈ આપણે ધોળકા ખેડા હાઈવે. સાડા દસ વાગ્યા છે, ખબર નથી પડતી ચોમાસું હે કે ઉનાળો હે. એવો ટાટો છાંયો છે અત્યારે તો, વરસાદનું વાતાવરણ. રસ્તો ખરાબ ને ઉપર એવા ખાડા ને માથે ભરાઈ ગયું અડધું પાણી પાણી ને કાદો ને હો છે ક્યાંય સુધી હે. મોટરસાયકલ વાળા બહુ વચ્ચે પાછા જતા છૂટ થતા જાય કે ખાડો બાડો આવ્યો ને શીખતાનો બફાકા થાય. આપણી ગાડી ભરીને આવી ગઈ છે દાણા બીજી પંચાવન છ્યાસી જૂની ગાડી, એમાં થોડુંક પંચર પડી ગયું હતું તો આપણે પંચર કરાવે છે હસમુખભાઈ કંડોરિયા.
હાઈવે ટપીને જવું પડે અહીંયા. હું ક્યાં ને જોઈને આ ભાઈએ પહેરી લીધી છે લુંગી. લુંગી હાથમાં રહેતી નથી. લુંગી ઉડી ના જાય રખા, પકડજે. રેકડામાં પંચર પડ્યું હતું. ટાયરું તો નવા હે, પણ તો હવે પંચર પડે તો ભાઈ કેને કેવા જવું? કહેવાય ગયા માટે ટાયર એ ઉપર ચડતું નથી. ટાયર એ માંડ માંડ ફેરવી આગે ભાઈ. આ ચડાવી ચડીને આપણી કાળી નાગણ વાં પડી છે અને આ કાળી નાગણ અહીંયા. આમાં હવે આપણે પાછળ ભૂંહાઈ ગયું નામ બામ લખાવવું જોઈએ. તો ભાઈ આપણે અહીંયા કારખાને ભૂગી ગયા છે રાજેશ મેટલમાં. હવે કંઈ ખાલી કરવાનો વારો આવે. આ ભાઈ આપણે ઘુમરા ઘુમર થયા હે. કાહો બબુઆ ફોટો ખીચતા નહીં બબા, હમરે ગાડી કા ફોટો ખીચતા નહીં. રાખી દીધી આપણે રોડની સાઈડમાં. હવે નવ વાગે એન્ટ્રી થશે. એ પણ વિડીયો ઉતારે જાય એટલે ઘટાડી અસલ હો એચડીમાં આવવો જોઈએ. આપણે ભાઈ સીલ માર્યા હતા ચાલી ચાલી હે ચાલી તોડી નાખ્યા હે આપણે. હવે આને વીણવાના. કમ્પ્લેટ સીલ તોડી નાખ્યા છે. પાછળ એવડો ઢગલો થઈ ગયો. આઠક સીલ તો આમાં માર્યા હતા. હવે કે ત્યાં આપણે લગાડવાના આવતા સુધીમાં આપણે ગાડી ખોલી નાખી. આપણે સીલ ખોલી લીધા છે બધા અને હવે આ વેચવાના છે દસ રૂપિયાના બે સીલ, અને તમે જો પચાસના લ્યો તો આપણે દસ સીલ. રઘુ ચૌહાણ ચાંગેચા, રઘુ ચાંગેચા હે સમજો રખલા અન્ના અન્ના. कैसा सील है? कितने का है? पचास का दो। पचास का दो। एक का ठीक है, दो दे दो। नहीं है क्या प्लास्टिक? नहीं तो नहीं है। ओ तो नहीं। અકેલા હે ભાઈ રઘુભાઈ નાળા લગાડી દીધી છે ભાઈ આપણે ખાલી કરવા. એમાં જોઈ લ્યો પિતા સોલ ને ભૂકો ને ભંગાર ને બધું. મજૂર આરામ કરે છે. આ બાજુ ભંગાર જ ભંગાર બધા. કરી દીધી ભાઈ આપણે ગાડી ખાલી ખાલી ચાલુ. અવાજ ચાલ્યો હવે મશીન.
પાટો તૂટી ગયો તો આપણે આવ્યા છીએ અહીંયા પાજીના ઘેરે છે કામ કરાવવા. ને પાજી મંડાણા છે, છોટે પાજી. આ ભાઈ બહન
उधर से पकड़।
किसको, कुत्ते को बोलता है पकड़ने को?
अरे नहीं, बेपट्टी।
અરે મેરે કો
वीडियो बना रहा है।
આવી દીધો ભાઈ આપણે નવો પાટો, છ હજાર રૂપિયાનો આવ્યો છે.